જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે કુકરમાં restaurant style sambhar બનાવશું. ઝટપટ પાંચ મિનિટમાં બની જાય છે. તમે આ ઢોસા, ઈડલી, ઉત્તપા કે રાઈસ સાથે પણ ખાશો તો પણ એમ લાગશે જાણે કે વેરાયટી ખાઓ છો, ખાવાની મજા આવી જાય. રસોઈનો કંટાળો આવતો હોય તો આ ઝટપટ ક્વિક અને ઇઝી રેસીપી છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે તુવરની દાળ ને તુવરની દાળને બરાબર ધોઈને ઓછામાં ઓછા અડધો કલાક આપણે એને પલાળવાની છે. અને ફ્રેન્ડ્સ, જો તમારી પાસે પલાળવાનો ટાઈમ ન હોય તો ગરમ પાણી નાખીને દસેક મિનિટ રહેવા દેજો. પલળેલી હશે તો બહુ જ સરસ થશે. હવે અહીંયા ધોયેલી પલાળેલી તુવર દાળ તૈયાર છે. હવે લઈશું કુકર. ડાયરેક્ટ આપણે કુકરમાં કરીએ છીએ, વન પોટ રેસીપી છે. તેલ ગરમ કરીએ. તેલ ગરમ થાય એટલે રાઈ, રાઈને તતડવા દઈએ. રાઈ તતડી જાય એટલે અડદની દાળ. ફ્રેન્ડ્સ, અડદની દાળ સંભારમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. લીમડો, લીમડો જરા થોડો વધારે નાખજો, એની ફ્લેવર સારી આવશે. અને લીમડાને આ રીતે કાપીને નાખજો ફ્રેન્ડ્સ, તો વધારે ફ્લેવર આવે. હિંગ. હવે બધું મિક્સ કરીએ અને રાઈ અને અડદની દાળ તતડવા દઈએ. અડદની દાળનો થોડો લાઇટ પિંક કલર થાય ત્યાં સુધી એને થવા દઈશું. સો અહીંયા થઈ ગયું છે એટલે ગેસની ફ્લેમ ધીમી કરીને હવે શાક લઈએ. છ સાત ટીંડોળા, એક મીડિયમ સાઇઝનું ગાજર, દૂધી ને બધા શાક હવે મિક્સ કરીએ. ફ્રેન્ડ્સ, તમને જોઈએ તો છ સાત ફણસીના કટકા પણ મોટા મોટા કરીને નાખી શકો છો અને એક બટાકું પણ લઈ શકો છો. વેજીટેબલ તમારી ચોઈસ પ્રમાણે લેજો. આ બહુ જ હેલ્ધી થશે, ટેસ્ટ તો છે સાથે હેલ્ધી પણ બનશે. હવે બરાબર શાક મિક્સ કરી લીધા પછી હવે લઈએ છીએ બે ટામેટાં. ટામેટાને બારીક કાપજો ને મીઠું મીઠું સ્વાદ પ્રમાણે. અને હવે એક મિનિટ આને આપણે કૂક થવા દઈએ એટલે ટામેટાં થોડા થોડા સોફ્ટ થઈ જશે. હવે એક મિનિટ આ કૂક કરી લીધા પછી હળદર, લાલ મરચું. ફ્રેન્ડ્સ, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, સંભાર મસાલો. અને મેં કયો સંભાર મસાલો કઈ કંપનીનો છે એ જાણવું હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખજો. ને બધું પાછું બરાબર મિક્સ કરી લઈએ. સો તમે જોયું ફ્રેન્ડ્સ, આ કેટલું ઇઝી છે. મસાલા બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે આમાં જે પલાળેલી દાળ છે એ અંદર એડ કરશું. ક્વિક અને ઇઝી રેસીપી ને તમે આ ખાલી રાઈસ સાથે પણ ખાશો તો પણ આનંદ આવી જાય એ ટાઈપનું બનશે.
દાળ સાથે પાછું હવે એકવાર મિક્સ કરી લઈએ ને હવે આપણે આમાં પાણી એડ કરશું. સો મેં હમણાં આમાં ટોટલ ચાર કપ પાણી લીધું છે ને પાણી નાખીને મિક્સ કરીએ. ને પાણી નાખીને મિક્સ કરી લીધા પછી ફ્રેન્ડ્સ એકવાર ચાખી લેવાનું. જો જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ સ્પાઇસીસ અંદર એડ કરવા હોય તો કરી શકો છો. એકદમ હેલ્ધી ને ટેસ્ટી બન્યું છે. સો અહીંયા મને થોડુંક મીઠું જોઈએ છે તો હું અંદર એડ કરી રહી છું. તમને તમારા ટેસ્ટ પ્રમાણે જે કંઈ એડ કરવાનું હોય આ ટાઈમે એડ કરી લેવાનું. હવે આપણે કુકર બંધ કરશું ને હું મારા કુકરમાં અહીંયા ચારથી પાંચ વિસલ આપવાની છું. ફ્રેન્ડ્સ, તમે તમારા કુકરમાં જેટલી વિસલ આપતા હોય એ પ્રમાણે કરજો, કેમ કે એ ડિપેન્ડ કરે છે કુકરની સાઇઝ પર. સો અહીંયા ફોર ટુ ફાઇવ વિસલ્સ આપીશ. ચારથી પાંચ વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશ ને હવે આને આપણે થોડું ઠંડુ થવા દઈશું. ને મેં કીધું એ પ્રમાણે ફ્રેન્ડ્સ, તમે તમારા કુકરની સાઇઝ પ્રમાણે કેટલી વિસલ જોઈએ એડજસ્ટ કરજો. હવે અહીંયા કુકર ઠંડુ થઈ ગયું છે થોડું, એટલે ખોલીને જોઈશું. એકદમ મસ્ત આની સુગંધ આવશે ફ્રેન્ડ્સ, તરત ખાવાનું મન થઈ જશે. આ તો હું એમ નેમ પણ સંભાર ખાઈ લઉં સૂપની જેમ, એવી મજા આવે અને સાથે વેજીટેબલ્સ પણ મળી જાય. હવે જો તમને આ ટાઈમે પાણી નાખવું હોય તો ગરમ પાણી નાખજો ફ્રેન્ડ્સ. તમને જે પ્રમાણે ઢીલું જોઈએ એ પ્રમાણે કરી શકો છો. મને આટલી જ કન્સિસ્ટન્સી જોઈએ છે. અને જો તમે પાણી નાખવાના હો તો એ પ્રમાણે પછી અંદર સોલ્ટ અને મસાલો એડજસ્ટ કરી લેજો. હવે ફાઇનલી લઈશું લીંબુનો રસ અને એક ચમચી ગોળ, એટલે તમને ખાટો મીઠો રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટેસ્ટ આવશે. ગોળ અને લીંબુ મિક્સ કરી લીધા પછી હવે આના ઉપર વઘાર કરશું. વઘારિયામાં મેં તેલ ગરમ કર્યું છે. હવે ગરમ તેલમાં આપણે આ રીતે બે મરચાં થોડા રોસ્ટ થવા દઈએ. હવે એમાં લઈશું કાશ્મીરી લાલ મરચું અને સંભારનો મસાલો. હવે ગરમ તેલમાં સંભારનો મસાલાની ફ્લેવર વધારે આવશે, એટલું ચટપટું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આ સંભાર બને છે. હવે આ ગરમ વઘારને બનાવેલા સંભારમાં એડ કરીને મિક્સ કરી લઈએ. એકદમ મસ્ત ફ્લેવરફુલ બને છે. આ મસ્ટ ટ્રાય રેસીપી છે અને ઉપરથી ફ્રેન્ડ્સ આ રીતે વઘાર કરવાનું નહીં ભૂલતા, જેનાથી ફ્લેવર વધારે એનહેન્સ થાય છે. ઢોસા બનાવતા હોય ને સંભાર બનાવવાનો જો કંટાળો આવતો હોય તો આમાં કોઈ જાતની ઝંઝટ નથી. પહેલેથી દાળ બાફીને નથી રાખવાની. ક્વિક અને ઇઝી વન પોટ રેસીપી છે. ટેસ્ટી અને ફ્લેવરફુલ બનશે. એન્જોય કરો ઇડલી, ઢોસા, ઉત્તપા કે ભાત સાથે. આજે હું આને ભાતની સાથે એન્જોય કરી રહી છું. એમ જ લાગે કે કંઈ નવી વેરાયટી ખાઓ છો. હવે આ રીતે પ્રેઝન્ટેશન કરશો તો ખાવાની જોઈને જ વધારે મજા આવશે.
અને આમાં આપણે ભરપૂર વેજીટેબલ નાખ્યા છે એટલે ટેસ્ટીની સાથે હેલ્ધી પણ થાય છે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ખાવાની મજા આવી જાય એ ટાઈપની છે. સો ઝટપટ બનતો આ સંભાર તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.